અમરેલીના દરિયાઈ સીમા પર બોટ ડૂબી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે જાફરાબાદથી 30 નોટિકલ માઇલ દૂર મધદરિયામાં ભારે પવન અને વરસાદી તોફાની સ્વરૂપ ધારણ કર્યું હોવાથી જેના પગલે jafrabad અને રાજપરાની બે બોટ દરિયામાં ડૂબી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે જાફરાબાદની જયશ્રી તાત્કાલિક બોટ અને ગીર સોમનાથના રાજપરાની મુરલીધર બોટ બંને પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ત્યારે આ બંને બોટમાં 14 14 ખલાસીઓ સવાર હતા. ત્યારે આ અંગે નવા ખુલાસા સામે આવી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. અમરેલી જિલ્લાના jafrabad દરિયામાં 3 બોટ ડૂબી જવાની માછીમારો પર આફત આવી છે. ત્યારે 11 જેટલા માછીમાર ખલાસીઓ હજુ પણ દરિયામાં લાપતા છે, જેમાં જાફરાબાદના 7 માછીમારો અને 4 રાજપરા બંદરમાં માછીમારો લાપતા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને ચિંતાનો માહોલ જાફરાબાદમાં જોવા મળી રહ્યો છે. ત્યારે ધારાસભ્ય hira solanki પણ રાત્રિના ગાંધીનગરથી jafrabad પહોંચી ગયેલા હતા અને jafrabad બંદર ચોક છાપરી ખાતે ખારવા અને કોળી સમાજની બોટ માલિકો સાથે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારે મુખ્યમંત્રી bhupendra patel સમક્ષ પણ ટેલિફોનિક વાત hira સોલંકીએ કરેલી હતી. તેમજ માછીમારા એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોની સાથે પણ મુખ્યમંત્રીએ વાત કરી.
જાફરાબાદની આકસ્મિક દુર્ઘટના કે માછીમારો લાપતા થયા છે, કઈ બોટ છે, આખી રીતે વાત કરો.
jafrabad શહેરની બે બોટ, પછી એક બોટ રાજપરા, પણ એ પણ બોટ અમારા ધારાબંદરની જ હતી. એવી રીતે આમ 3 બોટ સંપૂર્ણપણે ડૂબી ગઈ છે અને 11 જેવા લોકો ખલાસીઓ અમારે લાપતા થયા છે. ગઈકાલથી જ બપોરથી જ જ્યારથી આ સમાચાર મળ્યા છે ત્યારે jafrabad તાલુકામાં શોકનો માહોલ લહેરાઈ ગયો છે. ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા થયા છે, મુખ્યમંત્રી સાહેબ સાથે વાત થઈ છે, કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા અહીંયા પહોંચી ગયા હતા. રાતના 3 વાગ્યા સુધી જે લોકોને resque કર્યા હતા એ લોકોને પણ અમે સારવાર અર્થે હોસ્પિટલ રાતના ખસેડવામાં આવ્યા અને ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે બીજો કાંઈ વિકલ્પ છે નહીં, કેમ કે જે રીતે સ્થિતિ કાલે હતી એનાથી વધારે સ્થિતિ આજે ખરાબ છે. અમારી હજુ પણ આ વિસ્તારની 50 બોટો ઓન the way છે.
અને એની રાહ જોઈને બેઠા છે અને પ્રયત્ન કરીએ છીએ કે સહી સલામત એ લોકો પણ અહીંયા પહોંચી જાય એવા સરકાર પાસે પણ અમે મહેનત માંગી છે અને અહીંયાથી પણ અમે તંત્ર પણ કામે લાગ્યું છે. ત્યારે ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે હમણાં કંઈ છે.
સાહેબ, હેલિકોપ્ટર પહોંચે એની કોઈ
આપ વાતાવરણ જોઈ રહ્યા છો, ન તો હેલિકોપ્ટર ઉડી કે એવી સ્થિતિ છે, ન તો કોસ્ટ ગાર્ડની નેવીની અહીંથી વાણ જઈ શકે એવી સ્થિતિ છે. કાલે જે દરિયો કરંટ હતો એનાથી વધારે કરંટ આજે છે. કલાકમાં એક જ નોટિકલ માઇલ કે 2 નોટિકલ માઇલ જ કપાય છે એવી દરિયામાંથી જે લોકો આવી રહ્યા છે એવે અમને આ ધ્યાન ઉપર મૂક્યું છે.
માછીમારો બચ્યા કે
અમારે માછીમારો 25 જેટલા બચી ગયા છે અને 11 જેટલા લોકો હજુ લાપતા છે.
ત્યારે હાલ દરિયો અતિ રફ હોવાને કારણે કોસ્ટગાર્ડ કે નેવી કે હેલિકોપ્ટર જઈ શકે તેવી સ્થિતિ પણ નથી. ત્યારે હજુ 500 જેટલી બોટ દરિયાકાંઠે પહોંચી છે, પરંતુ હજુ પણ 50 ઉપરાંતની બોટો દરિયામાંથી કાંઠે આવવા નીકળી ગઈ હોવાનું સામે આવે છે. ત્યારે આ અંગે ઈશ્વરભાઈ જેમણે રેસ્ક્યુ ઓપરેશન કર્યું છે તેમજ કનૈયાલાલ સોલંકી અને પ્રફુલ બારિયા શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને સાંભળીએ.
આખી સ્થિતિ શું છે jafrabad?
જાફરાબાદની પોઝિશન અત્યારે દરિયામાં એટલી ખરાબ છે કે દરિયામાં કરંટ, મોજા, વરસાદ, પવન ખૂબ જ છે અને બોટો રાતના લગભગ 600 650 બોટો પહોંચી ગઈ છે કિનારા ઉપર અને બાકીની હજી 60 થી 70 બોટો દરિયામાં આવવાના બાકી છે. jafrabad બંદરની બે બોટો ગઈકાલે સાંજના ટાઈમે જે જળ સમાધિ લીધી એમાં એક બોટની અંદર 4 માણસો અને બીજી બોટની અંદર 3 માણસો, એમ કરીને 7 માણસો અને એક રાજપરાની બોટે જે જળ સમાધિ લીધી એની અંદર 4 માણસો, કુલ 11 માણસો અત્યારે મિસિંગ છે. અને આ માટે અમારા માનનીય ધારાસભ્યશ્રી પણ આખી રાત માછીમાર આગેવાનો સાથે સાથે રહ્યા છે, નગરપાલિકાના પ્રમુખ, તમામ સમાજના આગેવાનો અને હાલમાં જ cm સાહેબ સાથે પણ અમારા ધારાસભ્ય અને મેં પણ એમની સાથે થોડી ચર્ચા કરી કે સ્થિતિથી વાકેફ કર્યા સાહેબને.
પ્રમુખશ્રી, આખી ઘટના શું છે જાફરાબાદની? કેટલી બોટ લાપતા અને કેટલા ખલાસી લાપતા?
જાફરાબાદની પરિસ્થિતિ એવી છે કે લોકો માછીમારો એટલા બધા હેરાન છે કે દરિયામાં એટલું બધું વેધર ખરાબ છે કે બે બોટો લાપતા છે કોળી સમાજની, અને એક બોટમાં 3 લોકો લાપતા છે, એક બોટમાં 4 લોકો લાપતા છે. અને અમારા જે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી બહાર હતા, રાતના એટલી ફટાફટ આવી હાલત ગંભીર જોઈ અને રાતના 2 વાગે ઘરે પણ નહીં ગયા, સીધા રાતના બધા ટીમ સાથે આવ્યા. અમે લોકો બધા રાતના સાથે જ હતા અને ખારવા સમાજનો બહુ પણ સારો સપોર્ટ છે, કોળી સમાજનો, અન્ય બધા સમાજનો સપોર્ટ છે. સવારે કલેક્ટર સાહેબ બી સવારે 7 વાગે આવ્યા, અમે લોકો બધા સાથે હતા. અને cm સાહેબનો પણ હાલ ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીને ફોન આવેલો અને વાતચીત કરેલી હમણાં. અને હાલ બધા જાફરાબાદના લોકો એટલા બધા એટલી બધી પરિસ્થિતિ મેકાઈ ગયેલા છે કે બંદરમાં કે બોટો હજી પણ 60થી 70 બોટો બાકી છે હજી હાલ, અને બધા પ્રયત્નો બધા સાથે મળીને કરી રહ્યા છે અત્યારે.
આમ શું રહે છે, દરિયામાં તોફાન હતું ને તમે રાત્રે બચાવીને આ લોકોને લઈ આવ્યા છો, શું કહેશો?
મારું નામ ઈશ્વરભાઈ છે ને હું રાતે આવતો હતો ને તો સાલુમાંથી મને 3 જણા પેલા દેખાણા, પછી ત્રણને મેં લીધા. પછી જોયું તો એ લોકોએ પૂછ્યું કે હજી અમારા 4 જણા ઘટે છે. પછી અમે પાછા એક જણાને આ ભાઈને ટોકા મોકલો, બત્તી મારી તો કે ઈશુભાઈ કે અવાજ આવે છે? તો હું કે ના જવા દે, કે ના ગયા ને તો પછી એ ભાઈને લીધા 2 જણા. એ કે હજી અમારા 2 જણા ઘટે છે, કે અમે એક 7 જણા હતા કુલ, એ નોખા નોખા પડી ગયા છે, તો હજી 2 ઘટે. પછી મેં કેટલા બૂટના રાઉન્ડ માર્યા ને બત્તી મારી તો તમે અવાજ સાંભળો, તો અવાજ આવી જાય ને તો આપણે ખબર પડી જાય કે અહીંયા છે માણસ. તો પછી ના અવાજ સાંભળ્યો, આ લોકોએ જોયું કે અવાજ અહીંથી આવે છે કે, તો હું કે ના જવા દે. પછી હોર પાડ્યું ને પછી એ લોકોને લીધા પાછા 2 જણા.
કેવું દરિયાનું તોફાન કેવું?
બહુ તોફાન હતું, બહુ મોજો બહુ હતો, વરસાદ ને વાવરો.
કેટલા બચાવી શક્યા તમે?
હે,
કેટલા બચાવી શક્યા?
7 જણા બસાવી શક્યા અમે.
ત્યારે આપે સાંભળ્યા ઈશ્વરભાઈ, કનૈયાલાલ સોલંકી, પ્રફુલ બારિયા અને hira solankiને જેમણે resque ઓપરેશનને લઈને વાત કરી છે, તેમજ 11 માછીમારો લાપતા હોવાની ચિંતા સતત વ્યક્ત કરી છે. જ્યારે 7 જેટલા વ્યક્તિઓને દરિયાના ઉછળતા મોજાઓ વચ્ચે બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે માછીમારોએ રાત્રિની કરેલ resque ઓપરેશન અંગેની પણ વિગતે વાત કરી છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.